હા માર બેટો એટલે રણજીતનો અને માવદીડો નહીં કોઈ મજા આવતી નહીં એ વગર. આમ થોડુંક આમ પીએ એવું થઈ ગયું હોત ને તો મજા એટલે ફોન તો કરું. હેલો કેટલે હતો લ્યા? એટલે આ કંભો લઈને આવી કે બુડા બેઠા ચારના વાઈટ જોઈને. એટલે મૂર્ખા તું એ છે અહીંયા ઠઠી રહ્યું છે. માલો ને બેવા ફટાફટ. કોટરીનું તો ચાર પાંચ થેલીઓ લાવવાની ને એ બરોબર છે આપણે. હા ફટાફટ આય. હવે આવે એટલી વાઈટ મારે વાઈટ દોવી પડશે ઘડી.
હવે આ મૂર્ખો શું વિચારમાં પડી ગયા છે?
એટલે આવી જાય છે
અરે આઈ
હવે આવી જાય
લઈને આવ્યો
ગયા ખાલી કહું અલ્યા ફેશિયલ તારા માટે બનાવીને લાવ્યો છે.
હા તો લાય લાય લાય. મારે એટલે મન છું.
એટલે પહેલથી નહીં યાર અમારે લેવાનું બાકી એમ પણ તમારે એટલે નહીં હાલવાનું.
અમારો લઈને અમે
પેલો મના લે.
એટલે પેલું પેલું મને ચેક કરવા જોઈએ એમ કડક છે આમ છે.
ના ના. હું તારને પેલો પીએ એટલે મને મને ઘણી ખબર પડે એમ
હા તો લે. થોડુંક આલું ને.
થોડું કાંઈ નહીં યાર આ બાજુ.
બસ ખાલી થોડુંક સાટે ચેક કરી દે.
એટલે આ તો પરસાદી કરે એટલું નહીં એટલે મૂર્ખા.
હા તો મૂર્ખા લે થોડુંક વધારે આમ. બસ એટલું ચેક કરીને ચેક કરાવું તો એટલું જ. આ મૂર્ખા વધારે સાડા પર એમ એટલે. કેવું?
મોડું છે લે આ બાજુ.
મો એટલે એમ બધું ના જ હું એટલે બેહો તમે બેહો બેહો.
ચાલ
એટલે શાંતિ બેહો. પછી ભાઈ નાખે
એટલે ભાઈ.
એટલે મૂર્ખા થોડું ખામું બે ને કે થાપડાવવું પડશે બીજું કોઈ નહીં એમ.
એટલે લાઈન યાર તું શું તું યાર.
તું યાર હવે તારે હવે બીજું કોઈ નહીં. તને થોડું વધારે થઈ ગયું એટલે એમ. એટલે આ તો મૂર્ખો ધાપતો જ નહીં આવે તાર.
ભરી ભરી.
એટલે તું રેવા દે નકર પછી કાઠું પડી જાય એમ બીજું કોઈ નહીં.
લાઈન યાર તું લાઈન. એ તન તને યાર તને ઘણું ચડી જાય.
તન તન ચડી જ જાય એટલે તું થોડુંક માફી રાખે એમ છે. તું થોડોક આમ નવો બંધો કે એટલે તને ના આવડે બીજું
તું તને ચડી જાય એમ પાછું. તું વેલ ના પીવો. તું શું કે આજકાલ પીએ તો થોડું માફી પીવું
લે આ પકડ એટલે આ મૂર્ખાના હાથ પૈડા હે બધું એટલે એમ.
એમ પકડો એમ.
ના પકડવા તને નહીં હાલ હું ના ના.
પકડી રાખ. એટલે તું યાર. એટલે હવે તારી
હા તો કમ. એટલે આ મૂર્ખા હાથમાં આખો દાતો એટલે પકડ રહી. નકર પૈડા છે બીજું કોઈ. એટલે આ તો મારા બેટા મારા હાથમાં આવવા દે ને. એટલે એ મૂર્ખા મારે તો યાર થોડુંક રાખવું યાર.
એ માર તો રાખો યાર. પટી ગયું. તને ઘણું લાવવાનું જ કીધું તું. શું બે થેલી લઈને હેડ્યું આવ્યું?
એટલે યાર પૈસા તો હોતા નથી તમે દારા તાર હું મારા પૈસા લાવ તમે યાર આલો છો તો ભાઈ કરો છો.
એટલે પૈસા વધારે. પૈસા હોય હોત તો તું તારને ફોન જ મારે કરવા નથી આવે છે.
આ મૂર્ખાને હવે સડી ગયું છે તું ક્યાં રસ્તો વધારે લઈને આવવાનું
આટલા માટે કોઈ ફેર ના પડે. એ નાસી દે ને એ કોઈ કોમનું નહીં નાસી દે.
તારા તો કોઈ કામ હું લઈને આવ્યો એને શું?
તું તો લઈને આયા કરે.
એટલે મારું છે.
તારું શું છે ભાઈ?
મારી
તું બંધાન નહીં યાર તું જાન.
થોડોક માપમાં રહ્યો ને કે હવે પાછું કંટ્રોલ નહીં રહે એમ બીજું કઈ નહીં.
હવે મજા નહીં આવે.
મને ઊંઘ આવે હવે જો કે ઊંઘ ઘણી આવે એમ.
હવે તો ઊંઘ તો આવતી જશે નકે. મને કલવા દે આ તો નતો પાઈ.
એ તું યાર આને આને કોક કે ને માથે પડે યાર.
અલે એટલે તું પડવાનું માપ રહે છે એમ પાછું હું તું થોડોક પછી પછી મારા બેટા બે એક જેવા થાય છે એટલે.
એ એ એ એ ઊભો થા ઊભો થા ઊભો થા. લ્યો કે ઊભો મત તું ઊભો થાય ને ભાઈ નકે મજા નહીં આવતી એમ. ચાલ ઊભો થા.
મન તો એટલે થોડોક ઊભો કર્યો તમે હાર રહો તેમ બીજું કઈ નહીં.
હા ઊભો થા. અલ્યા
એટલે મૂર્ખા તો પાડતો ના બીજું કઈ નહીં એમ.
અલ્યા એ
અલ્યા આને હવે આને ઊભો કરે આને.
આ નિરૂ આ સડી ગયું
આમ તો સડી ગયું બીજું કઈ નહીં સડી ગયું છે. થોડુંક આમ કાયમ પીએ ને એટલે સડી જાય એટલે.
આ તાર માર ભેગું અત્યારે આ તો જે રોડ રોડે એડી દાદુ લઈને આવ્યો મેં
એટલે મૂર્ખા હું લઈને આવ્યો થોડુંક આભાર એટલે મારો તો નથી યાર તમે કેવો માણસ છે?
એ એ તું મારી મત
આ મારા બેટા મારો મારો પછી મન મને મારે છે. શું કરવાનું છે તમારે હવે?
આ તો હું મારું આપણા વાત
તમે એ થાપડાથી બીજું કઈ નહીં આવે. તો તો બધા સાડી ગયું છે એટલે બીજું કઈ નહીં.
અલ્યા એને સડી અલ્યા તું તો ઊભો રહી હકતો નહીં શું
પણ મન તો આપણને તો ચડતું જ નહીં કદી આપણને ના ચડે બીજું કઈ તો તો બીજું
ના એ ઈ આ તને તો જબર થાય એક ઘૂંટમાં તો તું ઊભો થઈ
ના ના આપણને કોઈ થતું જ નહીં કદી.
તારે શું છે?
આ તારે શું છે એટલે તું બાપ બેટા ખા મૂર્ખો પડશે તો બીજું કોઈ નહીં.
આ આમ પકડી રાખ એમ એટલે પડી રાખ એમ
એટલે તને પકડી રાખવાની તને જરૂર છે બીજું કઈ નહીં એમ.
અરે એ
એટલે શું તમને એ ચડી જાય તમે ન આ બંધ કરી નાખો આવો ધંધો ના કરો યાર. અને થોડીક માપમાં રાખો.
આમ સડી ગયું ને આને સડી ગયું લ્યો. આ આપણને કોઈ નહીં તો આને જ સડી ગયું લ્યો.
હા આ મૂર્ખા બે બે સડી જાય ધક્કા મારો તો પડી જાય એમ. શું શું શું?
મૂર્ખા તને કોઈ ખબર પડે છે કે નહીં યાર?
એટલે મૂર્ખા ભાઈ કયો હવે એમ.
એ મૂર્ખા
તમને તમને ખોટું આવડે ને ન ચડી દે ન પીએ ન તો બાપ એમ.
ત- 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 તને લ્યા તને કોઈ બે થેલી લઈને હેડ્યો આય એમાં તો સડી જાય એટલે બે થેલીઓ મારે ફેર ના પડે.
એટલે મૂર્ખા એ બે નથી કોરો લઈને આવ્યો હતો હું કોરો. તને ખબર નહીં પડે.
કોરું?
કોરો આવે ને એટલે પલળેલું હતું યાર શું?
અલ્યા કોરું નતું ને દારૂ હતો ટણપા. પેનું હતું.
તેનું હતું ગારા વાળો નહીં મૂર્ખા એટલે કોરો કોરો એટલે કોઈ નહીં એમ.
ગારા વાળો
હાથમી જાય ને હવે.
એટલે એ હવે એટલે પ્રોગ્રામ હોય ને રમવાનો તો મજા આવશે કે રમવાનું.
પ્રોગ્રામ
ના હોય.
આને ચડી જઈએ એટલે ડીજે ની વાતો કરે આ કોઈ ના.
અલ્યા ડીજે તારા જિંદગીમાં તે ડીજે નું ટાયર ભાયું ના હોય ને ડીજે હોય તારા ઘરે.
તે હવે અલ્યા ડીજે ના ટાયર ના મૂર્ખા તને ચડી ગયું છે.
હા ડીજે નું ટાયર ના હોય.
તે આમ કારણ કે ડીજે નું આમ બધું વાપરતો વાગતા વાપરી જાય આ તો મૂર્ખા તો શું કોમ વાત કરે તો
શું શું વાગે? તતડ પતડ ઢીંગ ઢીંગ એમ એમ વાગે એમ ને.
આ મૂર્ખા હા આ વાગે ઈ હાથો. આ આપણા માટે ડીજે જ છે બીજું કોઈ
એમ એમ વાગે. તો લેડો આપણે તો થોડુંક આમ થોડોક આમ તો પેલા રમવા જ મળવાનું રેડ.
રમવા જ ન તો તમે રમો હું તમારો વીડિયો બનાવું.
વીડિયો જ નહીં બનાવતો.
એટલે આમ વાયરલ કરી નાખું તમે યાદ શું કહે યે યે
તું ચાલ તું તારા ઘરમાં વાયરલ નહીં મને તું શું વાયરલ કરી તું જાની યાદ કર. તારા ઘરમાં તારું બૈરું ચેડે તપેલા આવતો હોય રોડ ઉપર હું બધું ભાડું યાર તું ધ્યાન યાર.
અલ્યા હવે તમે તમે યાર પેલા તાર ભાઈ તમે ભેગડા છોકરા હાગે હાગે.
એ બધું જ હાલ ના કહેવાય છે.
હા તો કે તો થોડીક આબરૂ રાવણા વખતે આબરૂ રાખવી થોડું થોડું સારું.
તમે એક દાડો લ્યો. રાવણ કદી મેં તો ભાળ્યું નહીં તે જે ભાળ્યું યાર.
મેં યાર જિંદગી में નહીં ભાઈ શું વાત કરો?
એક દાડો તપેલો તપેલો
તપેલા આવતું હતું ને અલ્યા એક દાડો એનું બૈરું કે એ તપેલો ધો ઓમ ઓમ ઘસવા ફરી વળ્યો આર્યો.
મારા બેટા આ લુગડો બાકી એક દાડા થાય મારે બે રોડ એમને પડ્યા છે બિલાડા થોડાક દસ દાડા છે કે લુગડા ધોવા આવશે રે.
હા. હા, મેક આવે આમ બહુ ખરાબ મેક આવે
બાસ જબર આવતી બસ
સાબુ તો માર્યો હતો ને કાપીને
અલ્યા શું એવા આ ધોતા હતા હું નતો ધોતો.
અલ્યા બાકી આ જબર ધોવે એમ બાકરા
અલ્યા એ મૂર્ખા.
શું કરો હા ચડી ગયું છે એટલે બીજું કઈ નહીં.
અલ્યા એ તમે લ્યા તમને બેન ચડી ગયું અલ્યા એ. એ મૂર્ખ એ આ મૂર્ખો મરી જશે આપણે તો પીએ જા કરો છો.
તમે તમે યાર તમે હવે જો હું મારવા પડ્યા છે
ઉઠ અલ્યા તું ઉઠ ને યાર નકે થાપ મેલી છે હમણે.
આપણે તો આ પડ્યા હવે તમારે જવાનું દસ નહીં કોઈ નહીં આપણે હાથ નહીં.
અલ્યા તું અલ્યા એ મૂર્ખા
આ મૂર્ખા મને મારી નાખી બીજું કઈ નહીં.
એમની આ મૂર્ખાને ચડી ગયો છે ને એમાં મજા નહીં આવતી.
તમે તમે ઊભા થાવ તો હેડ ઊભા.
ઓકે તો મજા.
અરે તમે યાર તારે ઊભો થાય પોસ નહીં અને કે ચડી ગયું ચડી ગયું તારને એક ને એક વાત લાય લાય કરે છે યાર.
મને થાય છે.
આ મારે બેટો પોસ તો કેમ પીડા પીડા કરે છે? આ કોઈ પ્રોબ્લેમ વાયર બાયર લાગે તૂટી જાય એવું લાગે પ્રોબ્લેમ કોઈક લાગે એમ બીજું કઈ.
ઊંઘ આવે. એટલે મહિનાથી ઊંઘાઈ નહીં એટલે અત્યારે ઊંઘ આવે.
મૈયા નહીં ને યાર તું રોડ વચ્ચે કાલે પડી હું ઉપાડી ઘરના એ જ છે ને.
એટલે એ તો મારે મારી હમશકલ હતી મો ના હું મૂર્ખા.
વાત એટલે એ હું તારી હમશકલ નહીં ને તું હાગે હતી યાર. તને ઉપાડી હું લાયો છું ને યાર શું?
એટલે એવું હતું. એ તું જાન કેટલા વાગ્યા છે? ઊભો રે ઊભો રે.
થોડીક બે નવર નાખે હું વર રાખ.
તેર વાજીને પંચોતેર મિનિટ થઈ. ના તેર તેર
તેર નહીં જો ચોત્રીસ વાગે.
એટલે
વાજીને તેર વાજીને સિત્તેર મિનિટ થઈ એટલે મૂર્ખા.
ના એટલે મુખા તને ભાત નહીં આ ચોત્રી વાજીને હજાર મિનિટ થઈ છે.
હજાર હા ચોત્રીસ વાજીને હજાર મિનિટ એટલે એટલે તો મા મારે ઘરે જાઉં.
ચોત્રી ને હજાર થઈ છે યાર મારે બીજું કોઈ નહીં. હાલ ઘરે જાવ પછી કેમ તો પછી તને ખબર છે ને આપણી તને?
હવે બધે ઘરે બૈરું ખાવાય હાલતું નહીં તું જાની.
હા એટલે એટલે
મારે ઘરે જાઉં મારે ફોન આવ્યો.
હું શું હવે તારે લુગડો ધોવાના બાકી પડ્યા છે એટલે. હવે તને ખાવાના મારી પોસ વાગે લાઈટ કપાઈ જશે પછી પાણી ક્યાં લાવતું
તમે વાહણ બાહણ ધોઈને રાખો ને હવારના ધોકા ઉડતા હશે હું બધું ભાળો એમ. એક દાડો મારા ઘરે આવીને તપેલું મારા ઘરે ઉડીને આવ્યો તું.
હવે તો આપણે બેન હવે ઓલું મુનાવો તમારે હજી એ હાલ તમે.
ઓ ઠેકડે મને અડ્યું તું.
હા હા કયો ઢોમણું થઈ ગયું
પછી તમે તો રાડ્યું કરતા ધોડ્યા તો ઊભી વાટી ઈરે હાગે તું.
એ હાગે હાગે.
હા તો હા તો લે મારે ઘરે જવું.
તો રેડી તો હું જો રેડી. તમે બે રેડી કે આપણે જાય ચાલો રોમ રોમ
ના એકલા
એટલે જાન રોમ રોમ
રામ રામ ના કરે તું તાર વસ્તુ તું મારે તું કેમ ના સાહેબ છે?
તું તારે જા. જા.
હું આ બેન જ આયેલા
તું માર કેમ કદી આવે છે ઈ કે.
એ તમે લે. એટલે તું જાન નહીં યાર જાન નહીં.
તમે જ્યાં ભૂલી ગયા.
એટલે તું થોડુંક માપી રાખ હવે તું અહીં સાથે માર તું તાર રસ્તે તાર રસ્તે.
એમાં આવતું જ નહીં.
હા તારે તારે.
નીકળવાનું કર. તું કેમ ના આવ્યો તું હમણાંથી આવ્યો તો.
આ બે આયા
અમે મારા ભેગું કોઈ નહીં આપણે એકલા જ ફરવા વાળા માણસ છે.
સારું કાલે વરે આવો.
એ આજ કાલે નહીં આવતા તાર ઘરે.
આ મારું દિયોદર હા.